પણ જરીક સમજો કે હવે તમે ખોટીના મોટા મોટા બધા તમે ડીંગા મારો છો, પણ જરીક બંધ કરી નાખો. બેટી બચાવો ને બેટી પઢાવો. જો બેટી હોય તો આમ હોય. મૂળ વસ્તુ એક જ છે, તમે પક્ષપાત ઠેઠ કરતા આવ્યા છો. દીકરા જોઈ દીકરી નહીં, પછી આવી રીતે જ થાય. દેશી ભાષામાં ઘરે ઘરે દીકરા હોય, પછી એને પરણાવવા ક્યાં બોલો? એ પછી આવી દુલ્હન મળે, ટકા કરી જાય. એટલે મેં કાંઈ એમ કહી છે, દીકરી પહેલી માગો. દીકરીની જરૂર છે અઢારે વરણને. અને માર બહાર આવીને ફેમસ થતા હોય, બોર્ડ માર્યા હોય, ગાડીઓ લઈને નિહરતા હોય, દુનિયાને દેખાડતા હોય. પણ સમાજને જાગૃત થવાની જરૂર છે. એમ દીકરીની ઇજ્જત ક્યાં કરો છો તમે? દીકરીની ક્યાં સલામતી છે? આ મોટા મોટા ઢીંગા તમે જો મારતા હોય ને તો બંધ થઈ જાઓ. રાવણના પૂતળા બાળી છે, હું આ પેલા બોલ્યો છું આ પ્રસંગ. એ રાવણને દસ હજાર વર્ષ થઈ ગયા. અત્યારે જે રાવણ છે ને એનો વધ કરો. કોઈની લાગણી દુભાવી, કોઈનો ધર્મ દુભાવો, કોઈ સમાજને હાનિ પુગાડવી, આવાને બંધ કરો. એ તો એક જ બિચારો રાવણ હતો. પણ સમજો જરીક, આ સનાતન નો દેશ છે આદિ અનાદિથી. હું એક વાત કરું, બાળક જન્મે તો હવા કિલાનું હોય. હવે તમે જેટલા કિલાનું કહેતા હોય, બાળક જન્મે સવા કિલો હોય એનું પ્રૂફ કરે છે. શું કામ? પછી આપણે જોખી છે આટલા કિલાનો આટલા, તઈ ઈશ્વરને બહુ દાંત આવે. સમજી લેજો, સવા કિલો પછી મોટા થાય, સિત્તેર થાય, એસી થાય, વધારે થાય, ઓછું થાય. પછી એને સમસાને અગ્નિદાન દેવામાં આવે. પછી અહીંયા પ્રૂફ થઈ જાય. જાગૃત માણસ હોય એના માટેની વાત છે. અહીંયા દાઘવું હોય પછી છેલ્લે સબ છે ને હવા કિલો જ રહે છે, એનું પ્રૂફ કરી દે, તું આવ્યો ને તેથી આટલો જ હતો. આ વસ્તુ છે. ખિસ્સા હું તમે લગાડીને દુખી થયા છે. ખિસ્સા હું તમે હા રાખો ખિસ્સા, અમને વાંધો નથી, પણ ખિસ્સા એવા લગાડો કોઈક દીકરીને આહુડા લો, કોઈ દીકરીને શિક્ષણ ના આપો, કોઈ પણ દીકરી જાતિ ન જોવો અને દાન દઈને કોઈ દી વાગો નહીં.
ગમે અહીંયા જે તમને કોઈ કે તમને આમ છે ને તેમ છે તો મારું નામ દઈ દેજો. હું જાહેરમાં કહું છું બાપુ નામ દઈ દીધું, પણ તમે અંધશ્રદ્ધા કાઢો તમારી. તારા અહીંયા માતા મૂકી છે, તારા અહીંયા હનુમાન મૂક્યો છે, તારા અહીંયા ઓ મૂકી છે, એ બધું મને દઈ દેજો, પણ તમે આવી કોઈ અંધશ્રદ્ધામાં ન જાય છો. લાગણી તો ભાઈ રહી છે અઢારે વરણની, અને અમારી જગદંબાઈ છે ને માં અઢારે વરણને માને છે અને અઢારે વરણને લઈને હાલવા વાળી છે. મા પાસે ભેદભાવ પક્ષપાત તો હોતો જ નથી, પણ આ ધંધા લઈને બેઠા છે ને અહીંયા અમને વાંધો છે. જે જે થઈ ગયા એ નામ અમર કરીને ગયા છે. એ કોઈ કરોડો રૂપિયાના રાણી સાહેબ સિક્કા કે હોના મોતી માણેક કે જવાહરત ભેળી કરીને નથી ગયા, એ ભક્તિનું ભાતું બાંધીને ગયા છે. અને આજ હું તમે એને વાગોળી છે. નરસિંહ મહેતાના બાવન કામ કર્યા, કઈ લઈ ગયા? નરસિંહ મહેતાને સમાધે નાથ બારા કાઢ્યા, એક પછી એક. નરસિંહના ગુરુ કોણ હતા ઈ જોવો. ગુરુની કોઈ જાતિ ન હોય. આપો ગીગો, આપા દાના, આપા રતા, વિહામણ, અમરમાં, એક પછી એક આ બધા નામ અમર કરી ગયા. ભલે તમે લ્યો, અમને કોઈ વાંધો નથી, પણ કોઈની ધર્મ કોઈની લાગણી તમે ન દુભો. ધર્મની હારે છેડા ન કરો, આ અમને ગમતું નથી. કોઈ પણ નો ધર્મ, જે જેનો ધર્મ ને જે જેની ફરજ, એક થાવ, ભાઈચારો રાખો અને એક થઈને એકાબીજાના તહેવાર તમે ઉજવો. આ તમારો વાંક નથી, વાંક અમારો છે, અમારા ધર્મગુરુનો. સમાજ હંમેશા એની પાછળ હોય છે, ધ્યાન રાખો. દાન કરીને કોઈ દી વાગો નહીં, વાગવું એ પણ મોટું પાપ છે. રહીમ ખાન ખાન નીચે જોઈને દાન દેતા હતા, ચારણે કીધું કે રહીમ, તમે તો લાખોના પાલનહાર છો, બાપ હામી સાતીએ દ્યો, નીચે હું કામ જોવો છો?
રહીમ ખાન ખાન ખાનાએ એટલું કીધું કે મારી કોઈ તાકાત નથી, હું શું આપું છું? દેવાવાળો તો કોક ઓર છે, ઉપર વાળો. કે નીચે કેમ જોવો છો? નીચે એટલા માટે જોઉં છું કે મારા સામે કોઈ આંગળી સીધે ને એની મને શરમ આવે છે. હવે તમે દોઢ રૂપિયાનું દાન દો ને ત્રણ પેઢીના નામ લખો. બીજી વાત, ભારતની માલકો, ભાઈ મોબાઈલ બંધ કરી દે કે બહાર વહી જાઓ. ભારતની માલકો જે સંસ્કૃતિ છે એની માલકો તમે વિકૃતિ બહારની ખોઈ દીધી. આ અમેરિકા જઈ જઈને તમે ભારતની માલકો જાને કે વિકૃતિ ખોઈ દીધી. મૂળ અહીંયા તમે ગાડીઓના ગાફા મારો છો, ગરીબ ફોડો છો ગાડીઓના, કોઈના પ્લોટ વાળો છો, અહીંયા કોઈ તમને એકાઉન્ટમાં નથી રાખતા. પણ ભારતની માલકો હાજે માવતર સ્વરૂપ એક એક થાળી એક ભાણે બધા ભેળા બેહીને જમતા હોય, અહીંયા કોઈ નથી જમતું. અહીંયા ચાર જાણા હોય તો વીણ વેખેણ હોય, એક જાણો હોય તો વીણ વેખેણ હોય. કારણ કે અહીંયા માં નથી, અહીંયા લાશ છે મમ્મી, અહીંયા માં છે. બહારની વિકૃતિ ભારતની માલકો તમે ખોઈ દીધી. આ એનું કારણ છે. વાવાઝોડા, વરસાદ માગ્યા નથી, આ મંદવાડ બરોબર છે, એ રાપ અમુક ઈશ્વરની ફરે છે, બરોબર છે. વિકૃતિ આવી ગઈ. કોઈ ધર્મની માલકો તમે કોઈ સંસ્કૃતિ વાળું બોલતા હશે ક્યાંક, ધર્મની માલકો તમે કોડા માંડ્યા છો મારવા, મૂળ તમારો વાંક નથી, વાંક અમારો છે. સાચું કયો એટલે કે છે બાપુ કે છે અમારે કાંઈ નથી લેવું. બીજી વાત, અઢારે વર્ષને કહું, કોઈ પણ મા પાસે બેહો, દેવ દર્શન, પીર પેગંબર કોઈ માથે તમે બેઠો હોય તો પછી એની માથે મૂકી દેવાય, ઈ જ પૂરું પાડે. સંઘર્ષ ન કરો, સંઘર્ષ બહુ નડે છે મરવા ટાણે. આ ધામ સંઘર્ષના નથી. એક મહાત્મા એનો સરગમાં વાસ, રાજપૂતનો લોહી. બાપુ દેવલોકને ભાઈ પાસે અહીંયા આવ્યા હતા. એ બાપુએ મને વાત કરી, કહું કે એક બાપુ તમાકુના કંપની વાળો આવ્યો મારી પાસે, તમાકુની, કે બાપુ તમે મારી ફેક્ટરી આવો અને મારી ઓફિસમાં પગલા પાડો. કે ભાઈ અમારે આવીને શું કરીશું, અમારે સંતને અમારે કે પરમાત્માનો ભગવતીના જાપ જપવાનો હોય અને અમારે આ જે કે આરતી હાંજ હવાર કરવાની હોય, અમારે સ્મરણ કરવાનું, અમારા પગલામાં હું વળી છે કે કે નહીં બાપુ મારે તમાકુની ફેક્ટરી છે, તો આપ આવો તો આપણના હાથથી ઉદઘાટન કરું. અને એ બાપુ દેવલોકને પામ્યા છે, રાજપૂતનો લોહી હતું.
રાજસ્થાનના હતા. એ બાપુ એ માલિકને એટલું કીધું કે ભાઈ, તમાકુ કરતા કોઈક બીજી કંપની ખોલ, કારણ કે આ તમાકુનું તું ખોલીશ તો લાખોમાંથી હજારો માણસને કેન્સલ થાય છે, એમાં હું તને આશીર્વાદ દેવા ન આવું, કોઈક બીજો દે ને એને તેડી જાઉં, હું નહીં આવું. આ સંત સમજો તમે, અમારો સ્વભાવ એક જ છે, તમને સાચું કહેવાનું, કાંઈ અમારે તમારી પાસે લેવું નથી, પણ પૈસો નો દિયો ક્યાંય. આ એક નંબરના ધંધા લઈને બેઠા છે, પાંચસો કરોડના, હજાર કરોડના. ફલાણા બાપુને પાંચસો કરોડની પ્રોપર્ટી હોય જ ને, બધાના ગળા જ કર્યા છે. અને આ સમાજ અંધશ્રદ્ધામાં, હું કોઈનો વિરોધ નથી કરતો, પણ અહીંયા બાપુ જાહેરમાં કહે છે અમે દીકરીને વૈશાખ મહિનામાં અહીંયા પરણાવવાના છે, અઢારે વર્ણની ઘણા દાતારો છે દેવોવાળા દીકરીઓને. હવે ચોખ્ખું કહી છે કે ભાઈ દીકરીને તારે જે દેવું તારા હાથથી લઈને તું દઈ દેજે, કારણ એ અમે ભીખ માંગતા હારા લાગશું, પણ દીકરી માટે એમ કોઈ પણની દીકરીને ફીના પૈસા આપો, કોઈ દીકરીને આહુડા લો, કોઈ દીકરી ડિલિવરી પ્રસંગ હોય, દુબળાઈ હોય તો વગર કીધે એના ઘરે જઈને તમે પાંચ દિનનું પંદર દિનનું રાશન આપો, એના એના બદલાવની ફી આપો, તો આ વડવાળી તમારી નોંધણી લેશે. વાગો નહીં, દાન કરીને. બીજું કે આજે તમે જન્મ દિવસ ઉજવો છો એની માથે પ્રતિબંધ મૂકી દેજો, કારણ કે પ્રજા મંડી છે બગડવા. પછી આ એમ આવતો રહ્યો, મારો દીકરો મને બોલાવતો નથી, ક્યાંથી બોલાવે? દીકરો બોલાવે ક્યાંથી? શબ્દ બ્રહ્મ છે. જન્મતા ચાર ચાર પેઢીના આ ઉઠિયા નામ કાપતા હોય તરવારથી હવે કાપે છે. દીકરો હોય, બાપ હોય, દાદો હોય, પરદાદો હોય, ચાર પેઢીના નામ રાખે અને શરીરથી નામ હલાલ કરતા પછી બટકા ખાતા. આને mogal હત્યારા કહે છે. શું કહે છે? હત્યારા. જન્મ દિવસ રાજાઓ મહારાજાઓ ગાંડા નતા, વાયુ ગળાવતા, તળાવ ઊંડા કરતા, ઝાડ વાવતા, ગાયુંને ચરો આપતા, ગરીબ માણસની લેન લાગી જતી, અનાજ આપતા, વસ્ત્ર આપતા. તમ દુનિયાને દેખાડો છો. આ આ વિકૃતિ કેટલી ભારતમાં કરી ગઈ, એમાં વાંક અમારો છે. પણ અમે તો કાયમ બોલીશ, હું તો આઈનો પરિવાર છું. ઓલા ધતિંગના ઢોલ વાગે એમાં ડાકલી કોઈ નથી સાંભળતો ભાઈ. હું જાહેરમાં કહું છું, કોઈ તમને કે આ નડે છે બધું મને દઈ દેજો, માણા હદ નડે છે, કોઈ નડતું નથી, તમારા કર્મ નડે, કર્મ કરો.
માં તો રક્ષણ કરવાના કામ કરે છે. મોગલધામે હાલીનો આવો બાપુ કાયમ કે છે, માં કોઈને દુઃખ દેવા વાળી નથી, દુઃખ લેવાના કામ કરે છે. અને ધામ માથે બે હું અઢારે વર્ણને કહું છું, કોકના કરેલા મૂકેલા લ્યો, કોકની અંધશ્રદ્ધા કાઢો, માનસિકતા. આ તમે ધતિંગવેડા કરી કરીને માણસના જેને કહેવાય મગજની માલકો, તમે એટલી અંધશ્રદ્ધાયું ધરપી દીધી છે, માણસને કઈ હળ નથી ઉઠતી. આવાથી સાવધાન. આ અમારે કોઈ શોખ નથી થતો આ બોલી. ગમે એની મદદ કરો, જાતિ ન જોવો. મૂળ આ ભડકાઉ ભાષણ, બીજું આ રાજકારણ, કારણ કે જોકે હું તો માનતો જ નથી. આ આ સમાજની એકતા તોડવાનું, કારણ કે કોઈની ઓકાત નથી કોઈ એકતા તોડી શકે. આ અઢારે વર્ણનો છે આદેશ છે. એક દીકરો, એકની એક માં અને એકનો એક દીકરો, માં દીકરો બે. દીકરો અઢાર ઓગણી વર્ષનો અને માં રાતે યાદ આવી ગયો, દીકરો હુઈ ગયો હતો અને માએ કીધું કે બેટા ઉભો થા. કે માં જગાડવાનું કારણ? કે બેટા મને અચાનક યાદ આવી ગયું કે શું? કે કાલે તારો બેટા જન્મ દિવસ છે, એટલે મેં તને કીધું કે બેટા થોડોક વહેલો જાગજે. આ ઉઠવા શબ્દ નતો, ઉઠવા કેને કહેવાય? જેના ધંધો ઉઠી ગયો હોય, ધંધો પૂરો ભાંગી ગયો હોય, દેશી ભાષામાં ભોહડીઓ વળી ગયો હોય, એને ઉઠામણું કહેવામાં આવે. હવે આ બહારનું ભારતમાં કરી ગયું. કીધું કે બેટા થોડોક હવારમાં વહેલો જાગજે, કાલ તારો જન્મ દિવસ છે, બેટા આપણે ફલાણા દેવસ્થાને જવાનું છે, ફલાણા ફલાણા ગુરુને આપણે આશીર્વાદ લેવાના છે. દીકરો બાજવા માંડ્યો માના હામાં કે માં મને માન માન નીંદર આવી હતી, મને માન માન નીંદર આવી હતી, મને નીંદરમાંથી ઉઠવામાં કેટલી તકલીફ પડી માં, તારે હવારે મને નતું કહેવાતું? માં આમાં વડકા માંડ્યો ભરવા, તુકલા ઉકલા માંડ્યો કરવા, ન તારે કરે જ છે ને રાક્ષસો, ટુકડા ઉકલા માંડ્યો કરવા અને માની આંખમાંથી નાહુડા માંડ્યા પડવા કે બેટા તને નીંદરમાંથી ઉઠવાની તકલીફ પડી ને, વિચાર કર બેટા, મેં આ દિવસે તને આ ઉદરમાંથી જન્મ દીધો તેથી મને કેટલી તકલીફ પડી હશે. આ માં આજ એ મા બાપને તમે અને હું મહાજનમાં મૂકી હો, એને બુઢા આશ્રમ ને કે એને મહાજન વાળો કહેવામાં આવે છે. આ મહાજનમાં મૂકીશ ઈ આયુ નડે છે. ગા હોય કે ભે હોય, તમારો મતલબ પૂરો થયો એટલે મહાજનમાં આવી તમને નડે છે.
અને હું તો લાઈવમાં કાયમ કહું છું, બાપુના દર્શન કરો. બાપુ કાંઈ ને બાપુ લુખા છે, પણ તમારા મા બાપને તમે પગે લાગો તો mogal એમ કે હું આવીશ, તમારે આવવાની જરૂર નથી. તમારા મા બાપને પગે લાગો. આ બાપુમાં શું હોય છે લુખામાં, લ્યો લુગડા કોક પહેરાવે છે, પણ તમારા મા બાપને પગે લાગો એમાં અમે રાજી છે. અમારે પગે લાગો હું વળી છે. જરીક સમજો, પૈસો હાચો. આમાં એકમાં નાનો દીકરો પાંચ વર્ષનો અને દરગાહની માલકોર મુદાર પાસે ગઈ માં, કીધું સાંઈ બાપુ મારા દીકરાનો આજ જન્મ દિવસ છે, હે ઓલિયા તમે એને આશીર્વાદ આપો તો મારો દીકરો હાજર નરવો રહીએ. સાંઈ આશીર્વાદ દીધા ફકીરે. એટલે કીધું કે બેન આ શું લાવ્યા છો? કે બાપુ અમે ગરીબ માણસ, તમને બીજું તો શું આપી, પણ આજ મારા દીકરાનો જન્મ દિવસ છે. બાપુ મેં વાત સાંભળી ગામમાં કે સાંઈ ફકીરને જલેબી બહુ ભાવે છે, એટલે હું તમારા માટે બાપુ જલેબી લાવી છું, તાજી છે બાપુ, અને જમી લેજો, અને કારણ કે મારા દીકરાનો જન્મ દિવસ છે અને તમે આશીર્વાદ આપો એટલે અમારો દીકરો હોળે કળાનો રહે. તેથી મુજાવર એટલું બોલ્યો, બેન તું જલેબી લાવી પણ મારે તો રોજા છે. હે કે મારે તો રોજા છે બેન. કાંઈ વાંધો નહીં બાપુ. જલેબીનું પડીકું હતું પાછું ભેળું કરી લીધું, નાખમાંથી દાડ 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 મને આવડા પડવા. આ માની વાત કરું છું. તેથી મુજાવરે એટલું કીધું કે માં રોવાનું કારણ? કે બાપુ કાંઈ નહીં, નહીં બેટા મને વાત કર. કે બાપુ આજે મારા દીકરાનો જન્મ દિવસ અને જો તમને રોજા હોય તો મને એમ લાગે છે ગરીબના નસીબ ગરીબ જ હોય છે. હે કે ગરીબના નસીબ હંમેશા બાપુ ગરીબ હોય છે. હું તમારા હાટે જલેબી લાવી અને જો તમે એમ કહો કે મારે રોજા છે, અમારા નસીબ ગરીબ જ હોય. અને એ મુજાવરે તેથી એટલું કીધું કે બેન મારું વ્રત ભલે તૂટે પણ તારું દિલ ન તૂટે, લાવ જલેબી હું ખાઈ જાઉં. આ મુજાવર. એમ કોઈના દિલ નો દુભાવો થાય તો મદદ કરો, પણ કમેન્ટ ન બોલો. માણે કીધું ન બોલવામાં નવ ગણ, બોલવાનું બોલાય, ન બોલવાનું ન બોલાય, સમજો. પણ આ વસ્તુ સંસ્કૃતિ જાતી જાય છે.
માને એમાં હું આવી જાઉં છું અઢારો ને માને તમે તુકારો દેશો તો આ વડવાળી કોઈ દી તમને માફ નહીં કરે, એટલું ધ્યાન રાખજો. માને તુકારો દેવાય, ઘરવાળીને દેવાય, માને ન દેવાય. તું શું કરસ? એમાં અહીંયા આવી તો કેટલા તમે પાપમાં બેહો છો. અને હું સુધારવા નથી માંગતો, સુધરતા નહીં ભાઈ. મૂળ આ વિકૃતિ સોશિયલ મીડિયા. માને તુકારો દેવાય જેને જન્મ દીધો છે, તમને લીલામાંથી હુકામ હુવરાવ્યા છે. જે માં ઉદરની માલકો તમે હોય, હમા મહિના હોય અને માં ખાવામાં ફેરફાર કરી નાખે કે મારો દીકરો છે મારા ઉદરમાં, મારાથી આ ખવાય આ ન ખવાય. આ માં માને તુકારા દે છે. હજી સમાજમાં દીકરા માને તુકારો નથી દેતા. ક્યાં ગઈ હતી? આ આ શબ્દ બહુ તમે પાપમાં બેહો છો. આ ભારતની સંસ્કૃતિ નથી, વિકૃતિ છે. માં વહી ગઈ, મમ્મી કરી ગઈ, બાપે વયો ગયો, ડેડો આવી ગયો. કયો ડેડો છે એ જ ખબર નથી. બેન વહી ગઈ, ભાઈ વયો ગયો. મોડા સિરિયલો સિરિયલો જોઈ જોઈ અને સમાજની માલકો વિકૃતિ ખોઈ દીધી. આ વસ્તુ છે. જાતિ અભિમાન રાખો. જાતિ અભિમાન કોઈ દી તમારો નશો ન તોડો. સુકન અપસુકન તો ભાગની વાત છે. આ આને હું માનતો જ નથી હો ભાઈ. જો કોઈ કહેતો ને આ બધું ખોટું, કારણ સુકન અપસુકન એની વાત કરું, સમજી લેજો બાપ, કે તમે હામલા માણસને મળો અને એને સુકન થાય ને એવું જીવન જીવજો. હા, બાકી તમે હામા કોકને મળો ને ઓલાને અપસુકન થાય ને એવું જીવન નો જીવશો. નથી કેમ આ ક્યાંથી હામો આવ્યો? ભલે મજૂરી કરતા એક ટકનું લાવીને ખાતા હોય, પણ જીવન હંમેશા ઊંચું જીવો. નશા વાળું નશો એટલે જાતિ અભિમાન, એને નશો કહેવાય. આવતડાને ચીકીઓને પછી દીધો રોય, એવા શકને અમે આવ્યા, આમાં કુશળ ક્યાંથી હોય? જે હું તમે આવ્યા છે સિત્તેર એસી નું પાત્ર લઈને તો સારું ભજીશું ને તો દુનિયા મને તમને ભૂલશે નહીં. મૂળ વસ્તુ સોશિયલ મીડિયા, સહન શક્તિ રહી નહીં તમારામાં કોઈ જાતનું. અને આ ભણેલને બહુ કહેવું પડે છે, વિકૃતિ વિકૃતિ. હવારમાં કોક બોલતો છે, હવે એમ કીધું કે જાગો, એમ નહીં બોલ, ઉઠો. પાદરો શબ્દ બ્રહ્મ છે. મમ્મી એટલે લાશ, મંદિર નથી કહેતા. બા બોલો તો ઘર મંદિર બને. મમ્મી એટલે લાશ.
માં એટલે ઘર મંદિર બને. માં તો એમ કે છે mogal કે તમે માં શબ્દ બોલો તો તમારા ઘરની માલકો વિઘન આવરણ વયા જાય છે, એટલી તાકાત છે. માં મમ્મી એસી વરણ કે મારી મમ્મી તો એમ થઈ જાય કે તું જન્મો નહોત તો સારું હતું. મમ્મી બહાર બહારની વસ્તુ. મિત્રો, વિવેકાનંદ કે મારા બાપના દીકરા નથી, મારે વિવેકાનંદ લેવું નથી, પણ વિદેશની માલકો ઈ વિવેકાનંદ નો છેલ્લે વારો આવ્યો હતો સાહેબ. છેલ્લે નામ તો એનું કંઈક બીજું છે. અને છેલ્લે કીધું વિવેકાનંદ આવો, હવે તમારી ભારતની ક્યાંક સંસ્કૃતિ વિશે અમને કયો. ઈ વિવેકાનંદ છેલ્લે એટલું બોલ્યા કે મારી માતાઓ, મારી બહેનો, મારા વડીલો અને બાળકો. જનતા દળની માલકો સનાતો થઈ ગયો. અને એક માણસ વશમાં એટલું કીધું, ઉભા રહ્યો સ્વામી, તમારા પેલા કાંઈક વક્તા બોલી ગયા એની અસર અમને નથી થઈ, અને આ શબ્દ તમને બોલ્યા તો જનતાની માલકો સનાતો થઈ ગયો. કે કેમ કે જે તમે બોલ્યા ને કે મારી માતાઓ, મારી બહેનો, મારા વડીલો અને મારા ભાઈઓ, તમારી આ તાકાત વિવેકાનંદ. વિવેકાનંદ કહે મારી કોઈ તાકાત નથી. આને જો આ આને સંત કહેવાય. એ કે મારી કોઈ તાકાત નથી. અરે પણ ઘણા બોલી ગયા તમારા પેલા, એની અસર ન થઈ. વિવેકાનંદ વિદેશમાં એટલું બોલ્યા મારી કોઈ ઓકાત નથી. કેમ કે હું તો ચાલી પચાનો એક ગલોપ સૌ ગલોપ, બાકી સપ્ટેશન તો ભારતમાં પડ્યા. આ વિવેકાનંદ આજે હું તમે એના ફોટા રાખી અને આરતી ઉતારી શાન હજારની, અને મારી તમારી કોણ ઉતારે? દેખાડો લ્યો. હા, અમે છે પણ લૂંટવા જ બેઠા છે. ભગવાનની વાહળી વાગતી હતી, વાહળી ભગવાન કૃષ્ણની વાહળી વાગતી હતી ને એવા સુર બોલતી હતી મીઠા, હે મારા નાથ બધાયને દેજે, બધાયને દેજે, હે મારા નાથ કોઈને ભૂખા ન રાખતો, મારા નાથ હવને ખવડાવીને હુવરાવજે, મારા નાથ બધાયને દેજે, બધાયને દેજે. સુર ફરી ગયો એટલે બસુરી માંડી વાગવા, બધાયનું લૂંટીને મને દેજે, બધાયનું લૂંટીને મને દેજે. આ હાલત છે ને, આ લૂંટવાના ધંધા. બોલીને બીજું બોલવું એ માણા નહીં પણ એ જીવતો હાપ કહેવામાં આવે છે ને. માણસ જીભાન દઈ દીધા પછી બીજું બોલે. મને આ મહાભારત માટે ભલે બોલતા છે બ્રાહ્મણો, પણ મારી ક્યાંક જુદી છે. દુર્યોધનને ખબર નથી, દુર્યોધન નો જાણતો હોય, આ કરણ નો જાણતો હોય, યુધિષ્ઠિર નો જાણતા હોય, હિંદાજ નાનો ભાઈ સહદેવ જોશી નો જાણતા હોય કે કરણ અમારો મોટો ભાઈ છે.
જાણવા છતાં કરણને કહેવામાં આવ્યું, કરણ પાંડવો નીતિવાળા છે, તું ઈ પક્ષમાં રહે, ઈ બાજુ રહે, તું આમાં નો રહે. તે કરણે એટલું કીધું, બીજા મને સુતપુત્ર કહેશે, ઓલો કહેશે, મને દુર્યોધન એક જ મને રાધે કહેશે. કે બીજી વાત કે દુર્યોધનનું મેં અન્ન ખાધું છે, મારાથી ખરાબ ન થાય, ખોટું ન થાય. પણ કે કરણ કે મને સમજાવવાની જરૂર નથી, હું સૂર્યપુત્ર છું અને મારી માં કોણ છે ને હું જાણું છું. ત્યારે આ આ વાત મૂકવાના ઠેકાણા નતા. રૂપિયા હોય ને તો બેંકમાં મૂકો, પણ વાત મૂકવાના ઠેકાણા નથી. અંતરની ઊંડાણની કેને વાત કરવી? ત્યારે એટલું કીધું કરણે, યુધિષ્ઠિરનો મોટો ભાઈ છો, પાંચ પાંડવના છઠ્ઠા નારાયણ નહીં, છ પાંડવ અને હાથમાં નારાયણ છે, પણ મેં અન્ન દુર્યોધનનું ખાધું છે એટલે મારાથી બીજું બોલાય નહીં. આ એના ઇતિહાસ રે છે. હવે નથી દેવું, હવે અમારા ભાવ સડી ગયા. પછી ઈ કેમાં જાય? હુમલામાં જાય. હુમલો આવ્યો પછી લઈ જાઓ દવાખાને. અરે બોલીને બીજું બોલાય, બોલીને બીજું બોલે એટલે સમજેલો કે આ ધરતી ઉપર ભાર રૂપી છે, અને વચન દઈને ફરી જવું એને જીવતા નરક મળે છે. સાચું કયો? કોઈ દીવા ન કરો. એટલે આ જરી ધ્યાન રાખો, બને એટલો ઘરમાં ધૂપ દીવો કરો. ઘરની માલકો કોઈ પણ આવે તો એને વસ્ત્ર આપો, અન્ન આપો, લાખો રૂપિયા તમે બગાડો, હું ખૂબ રાજી છું. બાવા, સાધુ, બ્રાહ્મણ, આ બધા એમાં બાવા પાછા અમે આવી જાય. એમ આવા કોઈ પણ દીકરીને તમે કન્યાદાન લ્યો, ફીના પૈસા આપો, કોઈ દવાખાના ઉપયોગી થાવ, પણ અંધશ્રદ્ધામાં જાતા નહીં હો, નકર તમારા ટકા કરી નાખશે હળવેક દઈને. આ એક સ્કીમ છે, ધતિંગની સ્કીમ છે, એટલે જરીક સમજો તમે. ક્યાંય પૈસો નો આપશે બાપ. બસ આટલું. જય mogal, જય મણિધર, જય વડવાળી, જય વડવાળી.